એકદમ પરફેક્ટ બ્રાઇડ બની ગઈ છે.
બંધ કર દે. હા, બસ બસ બસ,
પરફેક્ટ બ્રાઇડ બનાવવાનું કામ આ મેડમનું છે.
Thank you.
Perfect bride બનાવી છો તમે પણ.
Thank you.
મસ્ત લાગે છે, નજર ન લાગે કોઈની. તમને ખબર નહીં વિડીયોમાં કેવી લાગતી હશે, પણ અહીંયા તો અમે બધા જોતા જ રહીશું. આમ જ કર્યું છે. સાચી વાત છે. હું એમ મેં ત્રણ ચાર ફેરી કરી, પણ મેડમે ખુદે આમ કર્યું કે બે ત્રણ ફેરી. બહુ સરસ લાગે છે.
મારી
એડિટિંગ વગર.
ત્રણ ત્રણ ફોટોગ્રાફી થાય છે, ફોટોગ્રાફર ના પડી ચાર આવે તો અમને બધાને તો ફોટોગ્રાફર તમે આગળ ये ઝુલ્ફે.
આ બાજુ જોઈ.
જે કરી રહી આણા જો કર્યું એ બાઈ.
આ બ્રાઇડ જો આવી ત્યારની ખાય છે, હજી પડીકા જ ખાય છે. જો તૈયાર થઈ ગઈ તો હજી પડીકા ખાય છે.
પડીકા દે ને, એમાં ખાલી થઈ ગયું છે કુરકુરી.
ઓલું તોડેલું જ હશે.
હા, એ દે, એને નાચોસ દે.
ના ના,
નાચો છે.
લે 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 લે.
આ બ્રાઇડ ખાય છે.
લે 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 લે.
મને જોતું હવે.
હજી
આ તો ફોટો માટે જ હતું.
એમને હજી
લે લે લઈ લે, હું કાલ ફરી તૈયાર કરી દઈશ, તમ તાર ચિંતા ના ખાલી ખાલી લિપસ્ટિક કરી દઈશ ખાલી.
ખાઈ લે.
એમને હજી તારે હાંજે જમણવાર મોડો હોય છે, ખાઈ લે.
તારા લગન પતે, તારા લગન
હવે કેટલા વાગ્યાનું મુહૂર્ત છે ઈ તો કહી દે.
આ કેટલા વાગ્યાનું મુહૂર્ત છે? નહીં, હજી નહીં, હજી નથી કહેવાનું.
સરપ્રાઈઝ.
એવું સરપ્રાઈઝ છે એમને.
અમારે નીતિબેનનું કેટલું છે હોય આમાં ક્યાં મળે? એમાં
તો બ્રાઇડ હવે આપણી વિખાવા જઈ રહી છે, કારણ કે દુલ્હો મળ્યો નથી.
ખાવા જઈ રહી છે.
આ દીદીએ જે તૈયાર કરી દીધી છે વનીને, બહુ એટલે બહુ મસ્ત તૈયાર કરી છે.
અમે જાય છીએ, bye bye.
Bye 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 bye.
અંધારું થઈ ગયું છે હો.
હા, અંધારું થઈ ગયું છે ને વનીને જો આમ એની થઈ ગયું છે.
બહાર જુઓ તો કેવું અંધારું થઈ ગયું.
તમારે
બહાર તો બહુ મસ્ત આમ અંધારું થઈ ગયું છે બહુ. તો હવે જો વનીનું શૂટ થઈ ગયું છે.
મસ્ત તૈયાર કરી છે.
બહુ મસ્ત તૈયાર કરી. આજ મારે વની પહેલી વખત દેખી એટલી બધી. બહુ સરસ લાગે, એટલે તમે બહુ તૈયાર મસ્ત કર્યું એમ.
તૈયાર કરવા વાળા છે.
હા, બહુ સરસ તૈયાર કરી. ચાલો જલ્દી એ વિખાઈ જાય પાછી.
વિખાઈ ગયેલી નહીં લેતી, આમાં ખાલી લેજો.
પણ મને એમ થાય તારે વિખાવું નથી, તું આમનામ જ રે એમ.
નથી, આ હું એમ કહું હાલ ને ગરબા રમતા જશું,
આમનામ એમ થાય કે વિખાય કે વિખામાં તું આમ જ સારી લાગે છે એમ.
ગરબા રમી લેશે પછી.
આજ એમ નથી થતું કે તું એમ કપડાને એવું બદલ, એમ સરસ લાગે છે.
હમ.
ગાઈઝ કમેન્ટમાં કહેજો કે વની કેવી લાગે છે એમ. જો વની જ્યારે દુલ્હન બનશે ને ત્યારે આવી લાગશે એમ.
હા, કમેન્ટમાં કહી દેજો આવી લાગીશ.
અત્યારે
અમે તો અહીંયાનું ઓર્ડરનું કહી દીધું છે.
અહીંયા વની ફિક્સ કરી નાખ્યું, જ્યારે હું સગાઈ ને મેરેજ કરીશ ને ત્યારે આ દીદીને જ એમ.
કરીશ તો અહીંયા.
તમારો એક ઓર્ડર તો કન્ફર્મ થઈ ગયો છે.
Thank you, thank you.
હા ચાલો થઈ જાય, વિખાઈ જાય.
હા હા, કાઢી નાખો.
હા
Final
હા, કાઢી નાખો. વિખાવાનું મન નથી થતું પણ વિખાવવું પડશે એમ. એમ થાય પહેરીને હુઈ જાવ હવે.
photo shooting હતું, મેરેજ તો હજી બાકી છે.
ઓ, સાચી વાત છે હો.
સાચી વાત છે.
કાન રેડ થઈ જાય હો, પણ બહુ ભારે.
પણ આમ તમે તૈયાર એટલા આમ સરસ કર્યા છે ને તો આમ
મસ્ત હો.
Thank you.
વિખાવાનું મન આજ કર્યું
મેં તો ઓર્ડર આપી દીધો.
કે મારા મેરેજમાં ફિક્સ હે.
હા, ફિક્સ.
બહુ સરસ લાગે છે.
મેં નેચરલ કીધું તમે નેચરલ જ કરી આપ્યો.
એકદમ નેચરલ લાગે છે આમ. પણ હવે જો વિખાવાની તૈયારી કરે છે, હવે દીદી વીખે છે બધું એનું.
હા, નો વીખો.
કે નો વીખો, ત્યાં જ કીધું કાઢી દો ને હવે પાછા એમ કે નો વીખો એમ. તૈયારી દીદી જ કર્યા અને હવે કાઢે છે ઈ જ તે બધું.
હા હો, કાન હલકા થઈ ગયા.
બ્રાઇડ નું કેમ થતું હશે?
પણ આમ તો પણ તમારો આ સેટ છે ને, મને આ સેટ બહુ ગમે છે.
બહુ મુશ્કેલ છે.
તમારી ચોઈસ બહુ મસ્ત છે.
Thank you.
હા હો, બધું જો એમે. હા, તે ઈ ગોતી આવ્યા.
મારે બધે.
હા, ચણિયા ચોળી બી મસ્ત છે અને આમ મતલબ કે આ સેટ એ બહુ મસ્ત છે.
સેટ બી જો.
મતલબ એમનું આમ કલેક્શનની ચોઈસ સારી છે.
ચોઈસ સારી છે.
ચોઈસ બહુ પરફેક્ટ છે એમની.
Thank you.
Combination બી બહુ મસ્ત કર્યું છે તમે, સરસ લાગો છો વનિતાબેન.
તો હું બી હેલ્પ કરાવી દઉં થોડું.
હવે જલ્દી જલ્દી મેરેજ કરી લ્યો.
હા
ઓહો, કોઈ કોઈ તો એમ કે ના ના, અત્યારે ન કરો એમ.
ના ના, શોખ પૂરો થઈ ગયો ને તૈયાર થવાનો, હવે શાંતિથી કરજો બસ.
હા હા.
હા, એમ શોખ પૂરો થઈ ગયો.
ચાલો હાલો જલ્દી કાઢી નાખો.
હા,
તો આપણી દુલ્હન જો હવે વેફર તળવા માટે તૈયાર થઈ ગઈ છે. આવા દે, ચા બનાવે છે દુલ્હન, ચા બનાવે છે અને મારે ચા વેફર બનાવવાની છે.
વેફર ચા. આજે વેફર નથી, થોડી ટેસ્ટ કરવી પડશે ચાઈને.
હા, ચાયને ટેસ્ટ કરવી પડશે. તો કેવું રહ્યું આજનું તમારું શૂટ?
મસ્ત, માણસો સારા હતા, બીજું કઈ નહીં.
બહુ સરસ. આ દીદીની બહુ મસ્ત હતા, વનિતાની તૈયારી બી બહુ મસ્ત, એટલે બહુ મસ્ત કરી.
મને તો વિખાવાનું મન નથી થતું.
હા, એને આજ વિખાવાનું મને નહોતું થતું. હા, એટલે આજ તમને એમ લાગ્યું કે વનિતાની સગાઈ સાચી હશે ગાઈઝ, પણ કાંઈ સગાઈ નહોતા, કાંઈ લગ્ન નહોતા, શૂટ હતું.
આ પ્રેન્ક કરતી હતી.
ના, પ્રેન્ક બી નહોતી કરતી, મેં તો જસ્ટ કીધું હતું ખાલી કે વનિતા તૈયાર થાય છે.
એટલે વિડીયો આખો સુધી જોવે એમ ને, આખો જોવે એમ.
હા, એના વાળમાં જો હજી કંઈક આવું બધું ક્રિમ્પિંગ કર્યું હતું ને.
આને છે ને ધોવું પડશે.
દીદીએ કીધું હતું કે ધોઈ નાખજે કે જઈને કે ગ્રોથ વાળો લાગે, ગ્રોથ લાગે એમ.
આમ જો તો કેટલા બધા વાલ લાગે મારા.
મારું તેલ આવી ગયું છે, પેલા ખાઈ લેવી. રાહુલ મનીષાને લેવા ગયો છે તો ફરાળ કરી લેવી, કારણ કે ફરાળ છે. હવે મોડું થઈ ગયું છે તો હવે ચા અને વેફર છે, બીજું કાંઈ ના.
અમારે ફરાળ છે ભાઈ.
વનિતાને કેવું ખબર છે, અમે ત્રણેય રહ્યા છે ને તો વનિતાને જેટલા દિવસથી અમે ફરાળ કરીશ ને તે તો ફરાળ જ બનાવવું છે.
ફરાળ જ ખાવ છું, ફરાળ જ ખાવ છું.
અને એક દિવસ મેં ખાલી ગાંઠિયાનું શાક બનાવી દીધું હતું, બાકી એને આ 10 દિવસ થવા આવ્યા, 10 દિવસમાં અમે એને એક ફેરી બિચારીને અલગ નથી બનાવી દીધું.
એક દિવસ
રોજ ફરાળ જ તે, બપોરે એમ ખાવી એ ખાય, સાંજે એમ ખાવી એ ખાય, એવું બધું છે.
ફરાળ જ. તો
તો ગાઈસ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, થોડીક વાર પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો બાયુ, હાલો
હાલો હાલો
હાલો હાલો ગરબા રમવા. ગાઈસ કેટલું મોડું થઈ ગયું છે તમને કહી તો હું ટાઈમ કહી દઉં કે 9:30 થઈ ગયા છે. તોય આ લોકો 9:30 નહીં, 9:35 સમથિંગ એટલા થઈ ગયા છે. મેં કીધું હવે જવું છે કે નથી જવું વિચાર કરીએ, પણ તોય આ લોકો ઘડીક તો રમવા જવું જ છે એમ. તો ઘડીક જઈએ આપણે રમવા થોડીક વાર માટે. હું ને વનિતા બે તૈયાર થઈ ગયા છીએ. મનીષા આવે છે. ગાઈઝ આખા વ્લોગમાં તમને મનીષા દેખાતી નથી, તો તમને એમ થતું છે કે મનીષા આવતી નથી, આવતી નથી. એ મનીષા હાલ ને ખીજાય છે ગાઈઝ, સો સોરી. એમ ખીજાય છે મને કે આવું છું રે, આવું છે એમ. એટલે થોડી વાર પછી કન્ટિન્યુ કરું વ્લોગ, કારણ કે મને ખીજાવા માંડે છે.
અહીંથી હું ગોરી આવું ને એટલા માટે આ લાઈટનો પ્રકાશ મારા ઉપર પડે તો હું તમને દેખાવ એટલા માટે.
તો તું મને ખીજાતી હતી શું કામ હે?
ક્યારે
અત્યારે રાડો નાખીને તો કીધી આવું છું પણ.
એ રાહુલભાઈએ મારો બેલ્ટ મૂકી દીધો તો પાછો, તો હું ગોતતી હતી પણ એને એમ કીધું કે મેં પાછો મૂકી દીધો છે એમ. પછી હું નાથી લઈને જલ્દી આવી, તું મને ઉતાવળમાં કેમ ખીજાય
હા ગાઈસ તો મને ખીજાવા માંડે, એમાં એના ભાઈને ગુસ્સો મારી ઉપર ઉતારે એવું ગાઈસ હોય.
તે એમનું કીધું કે મનીષા હાલ ને, તો એમ કીધું કે આવું છું.
મેં તો જસ્ટ એમ કીધું હતું કે મનીષા એમ, કારણ કે હું ગાઈસ લોકોને તમને મળવા માંગતી હતી.
નહીં નહીં, વોઇસ ચેન્જ થઈ ગયો.
હું ગાઈસ લોકોને એમ કહેતી હતી કે મનીષાને આખો દિવસ નથી બતાવી તો હું તમને બતાવું. તો મેં કીધું મનીષા.
મોબાઈલ ઉપર છે, તારે શું કરવો છે? હાલ ને હવે.
મારો જ છે, મારો જ છે.
હા સાચી વાત છે, મોબાઈલ વગરની હું હેઠું પડી જાય તું. ચલો
હવે તો લઈ લીધો છે
હા એની પાસે છે ફોન એમ.
તો ટુનટુનિયો.
હાલો.
પેલા કેક લઈ લઉં ને.
તમે નથી યાદ રાખો કોણ કોણ છે. બધાને યાદ કરી કરીને પાગલા થઈ ગયા.
હું મારી દાંત
હે? મારે વાતું ચાલે છે.
થોડું જોરથી બોલજે કેમ કે
વાતું ચાલે છે અમારી વાતું એમ ગર્લ્સ ટોકિંગ.
Girls talking.
સામે બર્થડે સેલિબ્રેશન થાય ત્યાં.
અહીંયા બર્થડે સેલિબ્રેશન થાય છે.
મસ્ત બનાવ્યો. મને એમ કે તૈયાર જ છે.
આ જો બર્થડે ની પાર્ટી છે. ફરી શ્રાવણ શ્રાવણ નો રહેવાય. અહીંયા જો બધાને ફરી ફરી મંચુરિયન ની દબા દબી બોલે છે.
મંચુરિયન ખાય છે બધા. કેક કટ કર્યું, હવે મંચુરિયન. ઓલા ભાઈની ઓલો ભાઈના
રાઈટ, તારે ન ખવાય ને.
તારે નહીં ખવાય, તારે ખવાય છે, તું જા ખાવા.
પણ મને
તારે આવું છે? ફાઇનલી વંટાબેને મંચુરિયન હાથમાં પકડી લીધું છે. ખાવા માંડ્યા છે.
મારે ખાવું નતું પણ આમે એમ કીધું કે હા, ઘરનું છે, ઘરનું છે.
હા, તે બનાવેલું ઘરનું બનાવેલું છે, ઘરે બનાવેલું છે એટલે. હવે વંટાને ખવડાવે છે. મનીષાને શ્રાવણ મહિનો છે. ખવડાવ.